ગુજરાતી સાહિત્ય, એમાં કેટલાક ક્વેશ્ચન્સ જોઈશું કે જે અર્વાચીન યુગના સાહિત્યકારોનો પરિચય આપે છે. જેમાં અહીં આપણા આગળ સુધારક યુગ, નર્મદ યુગ અને દલપત યુગ, કે જે 1850થી 1885 સુધીનો યુગ ગણાય. દલપતરામે 14 વર્ષની વયે કોની પાસેથી સ્વામિનારાયણ ધર્મ અંગીકાર કર્યો હતો? તો ભૂમાનંદ સ્વામી પાસેથી. હડુલા સાહિત્ય પ્રકારના પિતા કોને ગણવામાં આવે છે? દલપતરામને. જીવરામ ભટ્ટ કઈ અમરકૃતિનું પાત્ર છે? મિથ્યાભિમાન. ગુજરાતી ભાષાના પરદેશી પ્રેમી એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ અને દલપતરામની મૈત્રીના પરિણામરૂપ કઈ સંસ્થાની સ્થાપના થઈ? તો ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના થઈ હતી. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની વ્યવસ્થાપક સમિતિમાં સ્થાન મેળવનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? દલપતરામ ડાહ્યાભાઈ. ગુજરાતની સૌથી જૂની એન્ડ્રુઝ લાઇબ્રેરી સ્થાપવામાં કયા સાહિત્યકારનું વિશેષ યોગદાન રહેલું છે? દલપતરામ. જ્ઞાતિ નિબંધના લેખક કોણ છે? દલપતરામ. કવિ દલપતરામે તેમના અંગ્રેજ જજ મિત્ર એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસના સહયોગથી ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરેલી. તે હાલમાં કયા નામે ઓળખાય છે? તો ગુજરાત વિદ્યાસભાના નામે ઓળખાય છે. એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસ પોતે વ્યવસાયે જજ હતા, બરાબર? દલપતરામ અને જજ મિત્ર જે એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસ હતા, બંનેના સહયોગથી ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના થઈ, જે હાલમાં ગુજરાત વિદ્યાસભાના નામે ઓળખાય છે. કયા કવિએ પોતાની કૃતિ વેન ચરિત્રમાં વિધવા વિવાહના પ્રશ્નની ચર્ચા કરી છે? દલપતરામ. શરણાઈવાળો અને શેઠ અને પિંગલશાસ્ત્ર કોની કૃતિ છે? દલપતરામ. દલપતરામના મિથ્યાભિમાન નાટકનું ઉપશીર્ષક શું છે? તો ભૂંગળ વિનાની ભવાઈ. દલપતરામનું લક્ષ્મી નાટક ગ્રીકની કઈ કૃતિનો અનુવાદ છે? પ્લુટસ. દલપતરામ દ્વારા રચિત પ્રથમ કરુણ કવિતા કઈ છે? ફાર્બસ વિરહ. આ જે ફાર્બસ એમના જે મિત્ર હતા ને, એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ, એમનું ખૂબ જ નાની વયે અવસાન થાય છે, ત્યારે દલપતરામ જે છે એમની યાદમાં ફાર્બસ વિરહ લખે છે, જે કરુણ કવિતા છે. ગુર્જરવાડી વિલાપ કાવ્યના સર્જક કોણ છે? દલપતરામ. કવિશ્વર, લોકહિત ચિંતક કવિ, ગુજરાતી વાણી રાણીના વકીલ જેવા બિરુદો કયા કવિ માટે આપવામાં આવ્યા છે? ત્રવાડી, દલપતરામ તરવાડી. એ નામ જે છે ને આમ દલપતરામ તરવાડી, એમના ત્રણ દીકરા પણ હતા, બરાબર? એ પ્રમાણે પણ આપ્યું હોય એવું કહેવાય. ગોવર્ધનરામ ત્રિપાઠી શેના માટે પ્રસિદ્ધ હતા? તો હડુલા ઉખાણા જેવી રચના. ગુજરાતી ભાષાની સૌપ્રથમ વાંચનમાળા કઈ છે? હોપ વાંચનમાળા. હવે ગુજરાતી ભાષાનું સૌપ્રથમ પિંગળ પુસ્તક કયું છે? દલપત પિંગળ. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ વાર્તા સંગ્રહ કયો છે? તાર્કિક બોધ. અને ગુજરાતી ભાષાના સૌપ્રથમ રૂપાંતર પામેલ નાટકનું નામ શું? તો લક્ષ્મી, જે કયા નાટક ઉપરથી આવ્યું હતું? તો ગ્રીક કૃતિ હતી નાટકની પ્લુટસ, હે ને, એમાંથી એમને અનુવાદ કરીને લખ્યું હતું દલપતરામે. બરાબર? તો આજે જે છે આપણે આટલા ક્વેશ્ચન્સ જોઈએ, આગળ બીજા જોઈશું. ત્યાં સુધી તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવા બીજા વિડીયોઝ બનાવી શકીએ. Thank you.